તમે જોઈ શકો છો, ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે Mahindra YUVO બસો પંચોતેર ડીઆઈ, જે સંજયભાઈને વેચવાનું છે. તો જો ખેડૂત મિત્રો મારી ચેનલ ઉપર નવા હોવ તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી આવનારો વિડીયો તમને મળી જાય. આપણી ચેનલ ઉપર આવા નવા વાહનો વેચવા માટે આવતા જ હોય છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવનાર વિડીયો તમને મળી જાય. હવે વાત કરીએ ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની કન્ડિશન તો જોઈ જ રહ્યા છો. આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, આખું company piece, company colour, company ફિટિંગમાં tractor છે. હવે ટ્રેક્ટરની વાત કરીએ તો Mahindra YUVO બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટરનું મોડલ છે બે હજાર વીસનું. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કંપની કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં જોવા મળશે. તમે ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો, નેવું પંચાણું ટકા ટ્રેક્ટરના ટાયર છે. સાવ ઓછું વપરાયેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટાયરની કન્ડિશન જોઈ શકો છો. એકદમ ન્યૂ, બ્રાન્ડ ન્યૂ, હાવ નવું ટ્રેક્ટર છે. હાવ ઓછું વપરાણેલું, એક હાથે ટ્રેક્ટર, એક હાથે ચાલેલું ટ્રેક્ટર છે. વન ઓનર ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો, ભાઈએ ટ્રેક્ટરમાં સાઉન્ડ સિસ્ટમ modify કરાવેલી છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો સંજયભાઈ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ચાર લાખ અને એંશી હજાર. મિત્રો, કિંમત કિંમત અંદાજિત હોય છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. સંજયભાઈનો નંબર આ તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને વિડીયોની નીચે પણ જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ બહુ સાચવેલું ટ્રેક્ટર છે, ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે ફટાફટ સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે, કારણ કે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. કદાચ આ વિડીયો હું મેકું તે પહેલાં વેચાઈ પણ જાય. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને લેવું હોય તે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લે. હવે ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાણખાણ, તાલુકો ગીર ગઢડા અને જિલ્લો ગીર સોમનાથ સંજયભાઈ પાસે જોવા મળી જાય છે. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે વહેલી તકે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ટ્રેક્ટર ખરીદી શકે છે.